ફાઇનલી તો નહીં ધોઈને થઈ ગયા છે એકદમ ફ્રેશ. જો આમાં નાહ્યા હતા ને હવે દર્શન કરવા જઈએ તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હવે બધા પાડી ફોટા જોઈ લ્યો. આવી ગયા ગોપી તળાવ, જોઈ લ્યો ને ફટાફટ. વિડીયો બનાવવાની સખ્ત મનાઈ છે, પણ ફટાફટ તમને દેખાડી દઈએ અમે. રજા કરે જો શોપિંગ. શું લ્યો એલા?
જો આપણે ગોલ્ડન લઈ લીધા છે, હવે તમારે લેવા હોય ને તો બેટ દ્વારકા આવવું પડે.
ફાઇનલી આપણે બેટ દ્વારકા બ્રિજે ભોગી ગયા, જોઈ લ્યો. ફાઇનલી મિત્રો અમે આવી ગયા છીએ. જો આમ ફોર્ચ્યુનર પડી ને ઉભા રહ્યો, તમને ઝૂમ કરીને દેખાડી દઉં. આમાં ફોર્ચ્યુનર આપણે એક બુકિંગ કરાવી દ્વારકામાં આવી અને રૂક્ષ્મણી માના મંદિરે આવી ગયા. એ જાજુ ઇતિહાસ જાણતા હે નહીં, પણ તો જો તમને દેખાડી દઉં. કોમેન્ટ તમારે કરવાનો હે. આમ જોઈ લ્યો આ રૂક્ષ્મણી માનું મંદિર ને બધા જો અહીંયા કપડાં ચેન્જ કરે છે. એ કે આ વાત ન લે, આ વાત લેવા જ પડે ને. આમ જો આવું કઈ ગોતીને આવી ગયા એ બધા. અને વિડીયોમાં બન્યા રહેજો, હજી તો બધે રખડવાનું બધે બાકી જ છે. આમ જો આ હાલો તો વિડીયોમાં બન્યા રહ્યો. ફાઇનલી આ બધા કણસલા અહીંયા જોવે જો. ફાઇનલી આપણે આવી ગયા દર્શન કરવા, પણ લાઈન જોઈ લ્યો.
ફટાફટ થઈ ગયા મોબાઈલ આપણો.
આપણે ગળદીમાં ઊભા રહ્યા નહીં. આમ જો આ બધા ફોટા પાડે હે. આ અમારા કેમેરામેન જો
અહીંયા કેમેરામેન હોય જ.
હટ. હવે જો સન્ના ડાકુ કેમેરામેન ફોકસ કરે, જોઈ લ્યો. ફાઇનલી જો અહીંયા ફોટા ફોટા પાડીને દર્શન કરવાનો તો અહીંયા ગળદી હતી એટલે બહારથી દર્શન કરી. અને આમ જો શેરડીને રહ બધા ગોતે, શેરડીને રહ જો. ચાલો હવે રહ પી લઈ, વિડીયોમાં બન્યા રહીજો.
અને પછી સરપ્રાઈઝ કરજો પાછા.
સબસ્ક્રાઇબ કરજો. આમાં જો કલ્પેશભાઈ આવી ગયા જો.
મારો આખો લઈ ગયો.
ફાઇનલી અમે પોગી ગયા ઈ બેટ દ્વારકા. અને ઓલું બ્રિજે જો જવાનું હે એ જોઈ લ્યો, આ તમને દેખાડી દઉં. જો અહીંયા આપણે રિટર્નમાં જવાનું હે. આમ જો બધાય
આ બધા હુડી ચડે. રિટર્ન ક્યાં છે? આ ભાઈ જો ઓટો કરે છે, પાર્લું કરી જાય છે.
તમારા સન્ના ડાકુ જો આમ કઈક કરે ફોનમાં, બધા હાલ્યા જાય. હાલો અહીંયા હવે દર્શન કરવાના છે, તો હાલો હવે અહીંયા જોવી કેવી ગરદી છે.
એટલે આપણે કેટલા જણા?
પછી ઓલા બ્રિજે જવાનું છે.
મોબાઈલ લઈ દેવજી, મોબાઈલ લાવો.
બેટ દ્વારકામાં આમ જો ફોટા પાડ્યા પાડ.
હાલો તમે પણ આવજો દર્શન કરવા. અમે તો આવી ગયા ઓલરેડી. જો આ અમારા બેટ દ્વારકાની મોજ જોવો.
ટૂંકા કરીને બહુ હાથ લાંબો બાય વીએ જાય. આમ આમ બે કઈ રૂમાલ હાથમાં નાખી દે ખીચામાં કાકા, કેવો લાગે રૂમાલ હાથમાં? આમ આમ મોઢું રાખે.
હાલો હવે ફોટા પડી ગયા, હાલો હવે હાલો.
આમ મોઢું રાખજે આમ.
અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ હે, એટલે આપણે આઈને વ્લોગ ચાલુ કરી દીધો. અંદર જોવી હવે કેમ થાય છે.
ઓછો ના હું ક્યાં દરિયામાં નાતો નથી કે આ ના હોય.
यहाँ जमा करवा के जाओ, मंदिर के अंदर ले जाना मना है।
કાંઈ વાંધો નહીં,
આવી ગયા બેટ દ્વારકા, જોઈ લ્યો. દરિયા બાજુ જો ખરીદી કરતા કરતા બધા હાલતા થઈ ગયા છે. બેટ દ્વારકા દર્શન કરીને નીકળી ગયા. અહીંયા તો ફોન લઈ જવાની મનાઈ હતી. કરે જો શોપિંગ. શું લ્યો એલા?
જો આપણે ગોલ્ડન લઈ લીધા છે, હવે તમારે લેવા હોય ને તો બેટ દ્વારકા આવવું પડે.
ફાઇનલી અહીં દર્શન કરીને આપણે નીકળી ગયા છીએ બેટ દ્વારકા. હવે આપણે બેટ દ્વારકાના બ્રિજે જવાનું હોય તો આમ જો હંધે હાલ્યા જાય છે. આપણે બેટ દ્વારકાના બ્રિજે જવાનું હોય તો હાલો હવે અહીંયા સીધા આપણે બેટ દ્વારકા બ્રિજે પોગી ગયા, જોઈ લ્યો.
એ ફોન લઈ.
તો ફાઇનલી હું બેટ દ્વારકા બ્રિજે પોગી ગયો છું. તમે પણ જોઈ લ્યો, આ બ્રિજ છે. અને આ જો આ આપણે દરિયો જોઈ લ્યો. આ બાજુ હુડિયા બુડિયા બધું કેમેરામેન દેખાડો.
ફાઇનલી આમ જો બધા ફોટા બોટા પાડી લીધા અને હવે આમ હાલતા થઈ ગયા હે. આ બ્રિજ જોઈ લ્યો.
વિડીયો ઉતારવાનો મારે.
સાસ પીવો ભાઈ, સાસ. અમારા સન્નાભાઈ પીવે સાસ. જો
કાળજું ઠંડુ કરો.
હલો, કાળજું ઠંડુ કરો, કાળજું ગરમ ઘણું થઈ ગયું છે. કેવો વિડીયો બનાવવાનો? ફાઇનલી બ્રિજે ફોટા પાડવાની બહુ મજા આવી, બહુ વિડીયો બનાવી. આમ જો હજી બધા વિડીયો બનાવે ને ફોટા પાડે.
પણ નાડી છૂટી થઈ બાંધે, પણ નાડી છૂટી થઈ બાંધે.
બેટ દ્વારકાની મોજ હો જોઈ. ફાઇનલી બ્રિજ ના ફોટા પાડીને આવી ગયા. જો અહીંયા સાયા બધા. ફાઇનલી આપણે ગોપી તલાવ પોગી ગયા, જોઈ લ્યો.
અમારા ભાઈ સમજી ગયા.
હા, ગમતું મારે નાવા.
ગોપી તલાવમાં અને પાડવો હોય નાવા.
ગોપી તળાવમાં જવું નાવા, જવું હોય હાલો.
મને મને આવી.
જોઈ લ્યો.
આ લઈ જાય બરોબર. બૂટ તો કાઢવા પડે ને, બહાર ચલા ગયા બાબા. બૂટ કાઢી છે બોલતા ખરો બડા.
હું આ જો બધા બૂટ કાઢે છે, બહાર મૂકીને પછી જવાનું હે.
બની ગયું.
આ કાનડો નાવા આવ્યો હતો.
શેનો લોટ હે?
મછલી જ ન આવી. આપણે પાપ અહીંયા મછલી આવે જ નહીં હમણાં.
એ આપણે આવી ગયા ગોપી તલાવ, જોઈ લ્યો.
જો ગા માતાજીના પણ દર્શન થઈ ગયા છે, તમે પણ દર્શન કરી લો.
થોડી ઘણી સેવા કરી. આ જો કાનુડાએ નહીં લીધું.
જો આવી ગયો.
આ જો બીજા બધા નાય, જોઈ લ્યો. આ ગોપી તલાવ.
હા, ચલાવો.
હું નાખું તો ઉતાય.
હા, નાય ખાય.
હા,
એમ કાકા. આ આજો આ તરે
લે લે, આ લે લે.
આવી ગયા ગોપી તળાવ, જોઈ લ્યો ને ફટાફટ. વિડીયો બનાવવાની સખ્ત મનાઈ છે, પણ ફટાફટ તમને દેખાડી દઈએ અમે.
હાલો, શંકર ભગવાનના દર્શન અમે કરી લીધા, તમે કરી લીધો. અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.
આમ જો બધા જો ફોટા પાડે, જોઈ લ્યો. તો આપણે દર્શન કરતા કરતા અહીંથી બધે જો આ શંકર ભગવાનની મૂર્તિએ જવાનું છે. હવે વિડીયોમાં બન્યા રહીજો. તો હાલો ફટાફટ અહીંયા બધે દર્શન કરી લે. આવી ગયો. આમ જો બધા હાલ્યા જાય. હા, શંકર ભગવાનની મૂર્તિએ જવાનું હોય, ઓલી સાઈડ જઈ. એટલે જો અમે બધે દર્શન કરી અને ડાયરેક્ટ આપણે આવી ગયા છીએ નાગેશ્વર.
નાગેશ્વર
જો આ આપણે મૂર્તિ છે ભગવાન શંકર ભગવાનની.
શંકર ભગવાન.
હાલો આખી ફોકસ તમને મૂર્તિ કરીને દેખાડી દઉં. તો હાલો નીચે પગ બન્યું એટલું લાગે હો, વાત જવા દ્યો. હાલો જોઈ લ્યો. હાલો હાલો ફાઇનલી પાડી ફોટા જોઈ લ્યો. આમ જો દ્વારકા દરિયો જોઈ લ્યો, મોજા કેવા આવે તમે પણ જોઈ લ્યો.
ફાઇનલી મોજા કેવા આવે જોવો જોઈને. આમ જોઈ લ્યો આ બધા ફોટા પાડવા વાળા. હાલો તો હવે અહીંયા નહીં ભાઈ અને પછી જવાનું છે દ્વારકાધીશના દર્શન કરવા, તો વિડીયોમાં બન્યા રહીજો. હાલો તો નહીં ધોઈને થઈ ગયા છે એકદમ ફ્રેશ, જો આમાં નાહ્યા હતા ને હવે દર્શન કરવા જઈએ તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
पहले तो इतना गारा होता नहीं हाँ तो पानी कम है ना।
હવે દર્શન કરવા જવાનું છે તો આમ જો બધા હાલ્યા જાય. ફાઇનલી તો દ્વારકાધીશના અહીંથી તમે દર્શન કરી લ્યો. અહીંયા ટ્રાફિક હિસાબે જવા મળતું નહીં, જોઈ લ્યો. બધાને જય દ્વારકાધીશ. હવે અહીંથી અમે પણ દર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લીજો. તો હાલો હવે આગળ ગરદી હિસાબે આમ તમે જો તમને ટ્રાફિક પણ હું બતાવી દઉં. આ જોઈ લ્યો આ ટ્રાફિક છે. તો હાલો અહીંથી મારો વ્લોગ કરું છું બંધ. તો લાઈક શેર સબસ્ક્રાઈબ ફોલો બધું કરતા જજો અને ફોલો તો જરૂરથી કરજો અને બે લાઇક પણ દબાવજો. તો હાલો બધાને જય દ્વારકાધીશ.